તો રંગબેરંગી માછલીઓની વાત કરીએ તો ભાવનગરમાં આ જગ્યા ઉપર રંગબેરંગી માછલીઓની એટલી બધી ક્વોન્ટિટી છે કે તમે જોતા જ રહેશો. અને બર્ડ્સની વાત કરીએ તો અલગ અલગ પ્રકારની બર્ડ્સ અને સુંદર અવાજો સાથે અહીંયા તમને જેને કહેવાય ને આ શોપમાં મળી રહેશે.
છે આપનું એક નવા વિડીયોમાં નવી જ એક્સપ્લોર માહિતી સાથે. આજે અમે ભાવનગરના એક એવા વિસ્તારની અંદર આવી ગયા છીએ કે જ્યાં આગળ જે ફિશ લવરો છે, બર્ડ્સ લવર છે, કેટ લવર છે, એની માટે ખૂબ જ વિશાળ સંખ્યાની અંદર તમામ પ્રકારની જે આઈટમ છે એ ઉપલબ્ધ છે. જો આપ ફિશ લવર છો તો ખાસ કરીને આ વિડીયો જોવાનું ચૂકતા નહીં અને વિડીયો સ્કીપ કર્યા વગર જોજો અને વિડીયોમાં તમને મજા આવે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. મિત્રો, સ્વાગત છે આપનું એક નવા વિડીયોમાં નવી એક્સપ્લોર માહિતી સાથે. જેવી રીતે તમે ઇન્ટ્રોની અંદર અને થંબનેલને જોઈને તમે સમજી તો ગયા જ હશો, આજે ખાસ અમે એક એવી જગ્યાએ આવી ગયા છીએ કે જ્યાં આગળ જેને કહેવાય કે ફિશ શોખીનો છે, ફિશ લવરો છે, તેના માટે એક ખૂબ જ સારી વેરાયટીઓની અંદર ફિશ છે, પછી બર્ડ્સ છે, કેટ છે, એ તમને મળી રહેશે. તો ખાસ કરીને આજે આપણે જે છે એ ભાવનગરની જે ફિશ માટેની જે એક શોપ છે તેને આપણે એક્સપ્લોર કરીશું. અને ખાસ કરીને અમે ત્યાં આવી ગયા હતા, જે તમે જોઈ રહ્યા છો કે રાજ એક્વેરિયમ કરીને છે. અને આજે આપણે એમની મુલાકાત લઈશું કે ત્યાં અલગ અલગ પ્રકારની ઘણી બધી વસ્તુઓ છે, બર્ડ્સ છે, પછી ફિશ છે, એવું બધું મળતું હોય છે. તો આ જે તમે જે દ્રશ્યો જોઈ રહ્યા છો ભાવનગરની અંદર જે રાજ એક્વેરિયમ આવેલું છે ત્યાંના છે, જે તમે જોવો છો. અને આપણે તેની અંદર જાશું અને કઈ કઈ રીતની જે ફિશ છે એ આપણે જોશું. જો તમે જે જોઈ રહ્યા છો આ જે છે એ રાજ એક્વેરિયમ છે અને અંદર આવતા જ તમને અલગ અલગ પ્રકારનું જે માછલી ઘરની અંદર જે અમુક પ્રકારની બધી વસ્તુઓ છે, વનસ્પતિઓ જે કૃત્રિમ રીતે જે બનાવેલી હોય તે રીતની જે તમામ પ્રકારની જે વસ્તુઓ છે, જો તમારે જોતી હોય તો એ બધી તમને મળી રહેશે. પછી અહીંયા દરેક પ્રકારનો જેને કહેવાય ખોરાક જે કેટને લગતો છે, તમામ પ્રકારની એની વસ્તુઓ છે એ બધી અહીંયા તમને મળી રહેશે, જે તમે દ્રશ્યો જોઈ રહ્યા છો. અને લાસ્ટમાં આપણે જે તેમના ઓનર છે, તેમના જે માલિક છે, તેમની જોડે પણ આપણે વાત કરીશું. અને જ્યારે ફિશની આપણે વાત કરીએ તો અહીંયા અલગ અલગ પ્રકારની ઘણી બધી ફિશ છે. જો આ છે ગોલ્ડન ગરામી છે, બરાબર છે, એવી પણ ફિશ છે જે તમે જોઈ રહ્યા છો. ખૂબ જ મોટા પ્રમાણમાં અહીંયા જે ફિશ છે, અલગ અલગ પ્રકારની ફિશ તમને જે જોવા મળે છે. જુઓ આ જે ફિશ છે એ રાજ એક્વેરિયમની અંદર છે. અને જો તમે ખાસ કરીને ફિશ લવર છો તો તમે આવી શકો છો. જો તમે જે આ દ્રશ્યો જે જોઈ રહ્યા છો, અલગ અલગ પ્રકારની જે ફિશ છે, જો એટલી સુંદર છે, એટલી જેને કહેવાય ને કે બ્યુટીફુલ છે આ ફિશ. જો અને આનું નામ છે એન્જલ, એન્જલ ફિશ છે. પછી આ જે ફિશ છે જુઓ તમે જુઓ, આનું નામ છે રેડ લીલી ગોરામી, એવું નામની આ ફિશ છે. આવી અલગ અલગ પ્રકારની ઘણી બધી જે ફિશ છે એ તમને જોવા મળશે. જો અહીંયા આ પણ ફિશ છે વિનસ ચિકલીન, બરાબર ને, યલો ઓલટેમ. એટલે આની અંદર કાંઈક હાર્ડ ને સોફ્ટ ને એવી અલગ અલગ પ્રકારની ઘણી બધી ફિશ આવતી હોય છે. જે આ વસ્તુ પણ તમે જોવો છો, એકદમ બ્યુટીફુલ, જબરજસ્ત. જુઓ એનું જે માથું છે એ એકદમ જેને કહેવાય કે લાલ છે, જુઓ આખું. અને આવી ફિશની કેટલી બધી જાતની વેરાયટીઓ છે તે રાજ એક્વેરિયમમાં તમને મળી જશે. જુઓ આ જે છે માછલી ઘરની અંદર જે છે અલગ અલગ પ્રકારની ફિશ છે ત્યાં રાખવામાં આવે છે. જો પછી આ ફિશ તમે જોશો તો એ એકદમ અદ્ભુત બેસ્ટ બેસ્ટ વસ્તુ છે, એ તમને અહીંયા મળી જશે. જો આ ઘણું બધું લાંબુ, જો આ છે રંગબેરંગી, જો એકદમ જોરદાર વસ્તુ. જો હજી અહીંયા બર્ડ્સ પણ છે, એ અમે તમને બતાવશું કે અલગ અલગ પ્રકારના બર્ડ્સ પણ છે. પણ આ જે ફિશ છે, ફિશ લવરો છે, જે લોકો ઘરે માછલીઓ રાખતા હોય છે ઘરને સજાવવા માટે, પોતાનું ઘર જે ડ્રોઈંગ રૂમ છે, પછી હોલ છે, તેની અંદર જો આ પણ માછલી સાવ જેને કહેવાય કે નાની નાની ને ખૂબસૂરત બહુ મસ્ત બ્યુટીફુલ છે. જો એકથી એક, જો આ જે છે મિલ્કી કોઈ નામની છે. એટલે આવી જો આવી આવી અનેક છે વેરાયટી અહીંયા આગળ જે તમને અહીંયા જે જોવા મળશે. અને એના ભાવની પછી એની વેરાયટીની કેવી કેવી વસ્તુ ક્યાં કઈ રીતે પાર્સલ સુવિધા છે, ભાવનગરમાં કઈ જગ્યાએ આ જે એક્વેરિયમ આવેલું છે એની પણ માહિતી અમે તમને આગળ આપશું. તેમના જે ઓનર છે તેમની સાથે આપણે વાતચીત કરશું કે કઈ કઈ રીતનો તેનો ખોરાક છે, કઈ કઈ રીતની જે ફિશ છે એ અહીંયા મળે છે, તમામ પ્રકારની આપણે વાત કરીશું. એટલે ખાસ કન્ટિન્યુ આ વિડીયોની અંદર તમે બન્યા રહેજો. જુઓ આ બધી અલગ અલગ પ્રકારની આવી માછલીઓ છે, એકદમ બ્યુટીફુલ માછલીઓ જે તમને છે એ અહીંથી મળી રહેશે. જોઈ રહ્યા છો તમે, જુઓ એકથી એક માછલીઓ જે છે એ તમને અહીંયાથી મળી રહેશે. અને જ્યારે બીજી આપણે વાત કરીએ તો અહીંયા અલગ અલગ પ્રકારના જે બર્ડ્સ છે એ બર્ડ્સ પણ અહીંયા અવેલેબલ હોય છે. જો આ પણ જો અગાઉ આપણે એક વિડીયો બનાવેલો જેની અંદર બર્ડ્સ અમે તમને બતાવ્યા હતા. જો આ બર્ડ્સ પણ અહીંયા છે. જો આવા તમામ પ્રકારના. મિત્રો, અગાઉ વિડીયોની અંદર તમે જે રીતે જોયું કે અલગ અલગ પ્રકારની ફિશ જે ભાવનગરની અંદર એક એક્વેરિયમ છે અને જે અલગ અલગ પ્રકારના જે ફિશ શોખીનો છે, જે માછલીઓના શોખીનો છે, જે ઘરે જે પોતાના ઘરની સુંદરતા વધારવા માંગે છે અને જે શોખીનો છે તેમના માટે આજે ખાસ જે તમને અગાઉ બતાવ્યું કે અલગ અલગ પ્રકારની અલગ અલગ બ્રીડની અલગ અલગ રંગબેરંગી જે ફિશ અને માછલીઓ છે જે વેચાણથી આપવામાં આવે છે. તો ખાસ આજે આપણે તેમના જે ઓનર છે, માલિક છે અને જે સંભાળે છે તેની સાથે આપણે વાત કરીશું કે કેવા કેવા પ્રકારની જે ફિશ છે, માછલીઓ છે તેમનું તે વેચાણ કરે છે, તેમના જે ખોરાક છે એ કઈ રીતનો આવતો હોય છે. તો આ વિડીયો ખાસ કરીને પૂરેપૂરો સ્ક્રિપ્ટ કર્યા વગર જોજો. સૌપ્રથમ આપનું નામ શું?
મારું નામ ફખરુદ્દીન હિરાણી છે ભાઈ.
ફકરુદ્દીનભાઈ, હવે આપણે વાત કરીએ તો આપને ત્યાં કેવા કેવા પ્રકારની ફિશ અવેલેબલ છે?
ફિશમાં છે ને બેઝિકલી ફિશમાં ઘણી બધી પ્રકારની માછલીઓ આવતી હોય છે, પણ નોર્મલ ફિશમાં અમે લોકો એને આઈડેન્ટિફાઈ કરવા માટે એક સ્પેસિફિક ડિવાઈડ કરી નાખી છે કે ભાઈ સોફ્ટ ફિશ છે, હાર્ડ ફિશ છે, મીડિયમ હાર્ડ ફિશ છે, એટલે કસ્ટમરને ઇઝી થઈ જાય કે કઈ માછલી કોની સાથે આસાનીથી રાખી શકાશે. તો અમે જે અહીંયા બધી માછલીઓ વેચાણ માટે રાખી હોય છે ને, એના ઉપર પણ અમે સ્ટીકરમાં એ રીતે એક લખીને રાખતા હોય છે કે ભાઈ હાર્ડ એચ કરી નાખીએ છીએ, એસ કરી નાખીએ, એટલે કસ્ટમરને એક આસાનીથી ચોઈસ કરી શકે કોઈ માછલી કોની સાથે રાખી શકાશે, નહીં રાખી શકાય, એનું પૂરેપૂરી ગાઈડલાઈન આપણે કરતા હોઈએ છીએ.
અને ફકરુદ્દીનભાઈ, વાત કરીએ તો તમને આ ફિલ્ડની અંદર શું અનુભવ છે?
ભાઈ, હું આ 29 વર્ષથી આ ફિલ્ડમાં જોડાયેલો છું. 7 વર્ષથી આપણી શોપ પોતાની કરેલી છે. પહેલાં હું અધર કોઈ જગ્યા પર કામ કરી રહ્યો હતો અને ત્યાં પણ આપણે પૂરી શોપનું મેનેજમેન્ટ સંભાળેલું હતું, પણ હવે આપણે 7 વર્ષથી આપણી પોતાની શોપ છે. RAJ AQUARIUM શરૂઆત ઘોઘા સર્કલ, અહીંયા ઉત્તમ આઈસ્ક્રીમ છે ત્યાંથી આપણે શરૂઆત કરી હતી. ઉત્તમ આઈસ્ક્રીમની બાજુની ગલીમાંથી શરૂઆત કરી હતી, પછી રૂપાણી સર્કલ ફેરવું અને ત્યાંથી હવે આપણું ફાઇનલ ડેસ્ટિનેશન છે અત્યારે ઘોઘા સર્કલ પાસે કબ્રસ્તાનની સામે. આપણે વર્ષોથી આ ફિલ્ડની અંદર છે એટલે અનુભવની અંદર તો અમારી લાઈનમાં એક્સપર્ટીઝમાં એમ કહી શકાય કે ભાઈ તમે ગમે તેટલું આવડતું હોય ને તો તમારે અનુભવની અંદર કંઈક ને કંઈક ઘટે જ છે.
ઘટે જ છે.
પણ તોય છતાં આપણે એવો પ્રયત્ન કરીએ કે જેટલી મારી પાસે નોલેજ છે આપણે કસ્ટમરને એટલું ગાઈડલાઈન કરીએ એની અંદર.
અને આપણે જે તમે વાત કરી હાર્ડ ફિશ અને સોફ્ટ ફિશ, એનો મતલબ શું હોય છે?
જી જી જી
અમુક લોકો જે શોખીન છે એ લોકોને તો ખબર જ છે આ ફિલ્ડમાં છે, પણ ખાસ કરીને જે લોકો નવા વિડીયો જોતા હોય છે તેમાં શું હોય છે ફરક?
હા હા જી. હાર્ડ ને સોફ્ટનું છે ને ડિવિઝન એ રીતે અલગ પાડેલું છે કે એક સોફ્ટ માછલીઓમાં અમુક માછલીઓનું જે નેચર છે એકબીજા સાથે શાંત સ્વભાવથી રહેવાનું, એને સોફ્ટ ડિવિઝન આપ્યું છે. એટલે ગોલ્ડફિશ છે કે રેડ કેપ છે, બ્લેક મૂર છે, સુબનકિન છે, એ બધી સોફ્ટ વેરાયટીમાં ગણાતી હોય છે. હાર્ડ ફિશની અંદર સિકલિડ વેરાયટી, જેમાં માલાવીઝ, અમેરિકન અને એ બધી સિકલિડ, આફ્રિકન સિકલિડ એવી બધી વેરાયટીઝ આવતી હોય છે, એનું એક ડિવિઝન અલગ રાખ્યું છે. પછી એની અંદર વધારામાં મોન્સ્ટર ફિશીઝ આવે, એમાં અલગ અલગ વેરાયટી હોય છે. એ બધાને અલગ અલગ એટલે રાખ્યા છે કે કસ્ટમરને આપણે આઈડિયા આવી શકે અને અમને બી નોલેજથી આપણે એને સમજાવી શકીએ કે આ ફિશ આની સાથે રાખાશે, આ નહીં રખાય એમ. એટલો ફેરફાર હોય છે બંનેમાં.
અને ફિશની વાત કરીએ તો આપણે ત્યાં ક્યાંથી સ્ટાર્ટ થઈને ક્યાં સુધીની ફિશ અવેલેબલ હોય છે?
માછલીઓ નોર્મલ 30-40 રૂપિયાથી શરૂઆત થતી હોય છે અને ડિપેન્ડ્સ અલગ અલગ વેરાયટી ઉપર હોય છે. ઘણીવાર 2000 3000ની જોડી સુધી પણ આપણે વેચાણ માટે અહીંયા લઈ આવ્યા છે અને નોર્મલ બધી વેરાયટી એમ રનિંગ ચાલતી જ હોય છે. 50, 60, 80, 100, 150 આવી બધી રેન્જની માછલીઓ આવતી જ રહેતી હોય છે આપણે ત્યાં.
અને બીજી જ્યારે વાત કરીએ કે આપણે ત્યાં જે માછલી ઘર છે અને અમુક અમુક જે તેને સજાવવા માટે અંદર પથ્થરો આવે છે, પછી અમુક ઓલા જે હાઇડ્રોજન ને ઘણી બધી વસ્તુ આવે છે, તો એવી બધી આપણે વસ્તુ કેવી કેવી અહીંયા રાખીએ છીએ?
જી હા હા હા, ઓક્સિજનની મોટરો હોય છે. આપણી પાસે એની અંદર ઘણી બધી રેન્જ આવેલી છે. જેમ કે તમે પાછળ તમારી પાછળ બેક સાઈડમાં જોઈ શકશો ને, આ બધો ફિશ ફૂડ જ છે.
બરાબર.
આ જેટલી વેરાયટી તમને જોવા મળશે, જે બે ખાના આખા ભરીને બનાવેલા છે, બધા જ ફિશ ફૂડની અલગ અલગ વેરાયટી છે. એમાં બી અલગ અલગ ક્વોલિટી આવતી હોય છે. મેડ ઇન ઇન્ડિયા છે, મેડ ઇન ચાઇના છે, મેડ ઇન થાઈલેન્ડ છે, એ બધી અલગ અલગ વેરાયટી છે. એમાં મેડ ઇન ઇન્ડિયામાં અત્યારે આ ફૂડ છે, આ ફૂડ છે, આ જે બધું પ્રોડક્ટ આવતી હોય છે, એવા ફૂડ પણ છે આ રાખીએ છીએ.
બરાબર.
એટલે ફૂડમાં બી ઘણી ક્વોલિટી આવતી હોય છે. એ જ રીતે એની એસેસરીઝની વાત છે તો આ જે બધા પાર્ટ્સ આપણે રાખેલા છે એ એસેસરીઝ માટેનો છે.
હમ હમ હમ
એની અંદર એના ડેકોરેશનના ટોયઝ આપેલા છે, પછી એની અંદર ઓક્સિજનની મોટરો છે, એની ફિલ્ટ્રેશનની મોટરો આપેલી છે, એ બધા અલગ અલગ વેરાયટી છે.
હમ હમ હમ
અત્યારે એક્વેરિયમની દુનિયા ખૂબ આગળ વધી ગઈ છે અને એમાં લોટ્સ ઓફ એસેસરીઝ, એની વેરાયટી પુષ્કળ આવતી હોય છે. આપણે ભાવનગરના હિસાબથી ઘણું બધું એક્સ્ટ્રા અત્યારે લઈ આવીએ છીએ કે લોકોને ખ્યાલ આવે કે આવી આવી એસેસરીઝ આવે છે. અને આપણે મોસ્ટલી એવો પ્રયત્ન કરીએ છીએ કે જે બીજા પાસે નથી એવો આપણે કસ્ટમરમાં, ભાવનગરના કસ્ટમરને આપીએ એમ, એની માટે એક પ્રયત્ન કરીએ છીએ અત્યારે.
અને ફિશના અલાવા બીજું અમે જોયું કે બર્ડ્સ ને કેટ, તો એમાં કઈ રીતનું છે?
જી. આપણે છે ને રનિંગ જે ગવર્મેન્ટે છૂટ આપેલી છે ને વેચાણ માટેની, એના મોસ્ટલી જે બર્ડ્સ કહેવાતા હોય છે, જેમાં બજરીગર છે, જીબ્રા છે, પછી લવ બર્ડ છે, કોકાટેલ છે, આ બધી વેરાયટી આપણે રાખતા હોઈએ છીએ ને એ બધા અવેલેબલ જ છે આપણી પાસે સ્ટોકમાં. એ સિવાય પર્શિયન કેટની અંદર ઘણા વખતથી આપણે કામ કરી રહ્યા છીએ. પર્શિયન કેટ્સમાં 1થી 2 બચ્ચા, 3 બચ્ચા આપણે રાખીએ છીએ હાજરમાં જ છે. સેલ ભાવનગરની અંદર હજી લોકોને જાગૃતતા આવે છે કે બિલાડી રખાય સારી વસ્તુ છે, ડોગની સામે મેન્ટેનન્સ ઓછું છે એનું, એટલે લોકોની જાગૃતતા વધે છે અત્યારે.
ઓછું છે.
એટલે આપણે 2-3 બચ્ચા તો એ રાખીએ છીએ એમ, કે જેવો રિસ્પોન્સ એનો હિસાબથી સેટ થશે એમ ધીમે ધીમે આગળ જતા. બીજું આ બધી તમને જે દેખાય છે ટોટલી એસેસરીઝ બધી છે, એ એક્વેરિયમની જ મોસ્ટલી છે.
હમ હમ
કેટમાંય આપણે કેટ ફૂડ રાખીએ છીએ, કેટના ટોયઝ રાખીએ છીએ. બર્ડ્સની અંદર એ બર્ડ્સના એની જે રમવા માટેના અલગ અલગ ઝૂલાઓ હોય છે, એને સીડીઓ આવે છે. પછી ફૂડમાં અલગ અલગ ક્વોલિટી આવતી હોય છે. મોસ્ટલી બધી હાજર વસ્તુ છે આપણી પાસે. એમાં ફૂડમાં તે એની કાંગ ને મિક્સ કાંગ હોય છે, સનફ્લાવર સીડ્સ આવે છે, એ બધી વેરાયટી પણ આપણે હાજર સ્ટોકમાં બધું મળી રહેશે આપણી પાસે.
બીજું ફકરુદ્દીનભાઈ, આપણે વાત કરીએ તો આપણું શોપનું એડ્રેસ ક્યાં છે, એનું લોકેશન ક્યાં છે અને એનો સમય શું હોય છે આપણો?
જી, આપણી શોપ અત્યારે હાલમાં કાર્યરત છે ઘોઘા સર્કલથી રબર ફેક્ટરી રોડ ઉપર. અને તમે ઘોઘા સર્કલથી સ્ટાર્ટ કરો ને તો પહેલું ડિવાઈડર વટીને જમણા હાથ ઉપર આપણી શોપ છે, વૃંદાવન હાઇટ્સમાં, શોપ નંબર 5. અને તમે રબર ફેક્ટરી રોડ ઉપરથી આવશો તો તમારે ન્યારા પેટ્રોલ પંપ પસાર કરી અને ત્યાર પછી આપણું ડાબા હાથ ઉપર શોપ આવશે, રાજ એક્વેરિયમ. આ બે રીતે આવી શકાય છે. બીજું આપણી શોપની અંદર બધી જ પ્રકારની માછલીઓ સિવાય એના એક્વેરિયમ ને એ બધી વસ્તુ પણ આપણે રાખતા હોઈએ છીએ. એટલે કસ્ટમરને મોસ્ટલી એમ એક્વેરિયમ સ્ટાર્ટ કરવાથી માંડીને જે કાંઈ જરૂરિયાત છે એ દરેક વસ્તુ આપણે અહીંથી મળી રહેશે.
અને કદાચ આપણે વાત કરીએ કે આ વિડીયો જોઈને બહારથી કદાચ લોકો તમારો સંપર્ક કરે તો કરી શકે ખરા અને મોકલી શકો?
જી હા, એટલે જો અમુક જ્યાં આપણે છે ને ભાવનગરમાં થોડીક ટ્રાન્સપોર્ટના પ્રોબ્લેમ્સ છે કે અમુક જગ્યાએ કનેક્ટિવિટી નથી, તો એવા સિટીઝ હોય કે જ્યાં આપણે કનેક્ટ ન થઈ શકતા, તો એવી જગ્યાએ નથી મોકલી શકાતું. પણ ભાવનગર જિલ્લાની આસપાસના મોસ્ટલી જે સેન્ટરોમાં પ્રાઇવેટ બસ હોય તો ત્યાં આપણે પાર્સલ કરી શકીએ છીએ. કેમ કે ગવર્મેન્ટ બસની અંદર ફિશના પાર્સલ એ લોકો નથી લઈ જતા હોતા, એટલે પ્રાઇવેટ બસમાં આપણે જ્યાં મોકલી શકીએ, કેમ કે કુરિયરે હજી સ્વીકારતા નથી.
નથી સ્વીકારતા નથી.
ફિશના પાર્સલ હોય ને એટલે કુરિયર ના પડે છે. તો કુરિયર કંપની સાથે હજી સુધી વાતચીત ચાલી રહી છે, પણ હજી કુરિયર કંપની એક્સેપ્ટ નથી કર્યું, એટલે ફિશના પાર્સલ કુરિયરમાં નથી જતા. એટલે બસ જ્યાં અવેલેબલ છે, પ્રાઇવેટ બસ જતી હોય છે, ત્યાં જગ્યા પર જશે આપણું પાર્સલ, એ પોસિબલ કરાવી આપશું આપણે.
તો મિત્રો, આ હતા રાજ એક્વેરિયમ વાળા ફકરુદ્દીનભાઈ. અને ખાસ કરીને આજે જે વિડીયોની અંદર તમે જોયું, જે ફિશ વિશે, બર્ડ્સ વિશે અને કેટ વિશે અહીંયા જે કાંઈ વસ્તુ અવેલેબલ છે, તમને જે માહિતી આપી કે કઈ રીતે એક્વેરિયમ બનાવવું હોય, તમે તમારા ઘરે માછલી ઘર બનાવવું હોય, તમારા ઘરની સુંદરતા વધારવી હોય, ફિશ છે, બર્ડ્સ છે ખરીદવા હોય તો તમે ભાવનગરમાં તમને અમે ડિસ્ક્રિપ્શનમાં એમનું એડ્રેસ છે, મોબાઈલ નંબર છે એ પણ અમે નાખીએ છીએ. તો ખાસ કરીને જો તમે બર્ડ્સ લવર છો, ફિશ લવર છો, કેટ લવર છો તો ખાસ કરીને તમે અહીંયા મુલાકાત લઈ શકો છો અને સારી વસ્તુ છે અહીંથી તમને મળશે. તો ખાસ કરીને આ વિડીયો જોવાનું ચૂકતા નહીં અને વિડીયોમાં મજા આવે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો.